પાવન ત્રે ન્યાન નું પછી એકાવન રૂપાયોપન બતાવન બતાવ છપ્પન સત્તાવન સાત સાત એકસઠ સઠ ચૌસઠ પાસઠ છાસઠ સત્તર એક્યાંશી પંચ્યાંશીશી નવ નવ્યાણ નવ્યા રૂપિયા એકવીસ નવ્યાણ ચાવી એકવીસ ચોવીસ પંચીસ ચોવીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ પચીસ એકાવીસો એકવીસ દોન હજાર નવ્યાણું આવી છે એક રૂપે એક રૂપિયા પન્નાસ પંચ દોન હજાર એક રૂપિયા દોઢ રૂપિયા પન્સ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકવાર ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર પંચાત્ર એકવીસો તેર બી કઈ

पंच्याहत्तर शहत्तर अठ्याहत्तर ऐंशी एक्क्याऐंशी नव्वद एक्क्याण्णव नव्याण्णव पुरेश एकोणीशे पंचवीस चव्वीस एकावन्न शहात्तर પન્નાસ રૂપે એકાવઠ સત્તર રૂપિયા રૂપાય પંચી રૂપિયા એકવાર પંચાશી રૂપિયા નવ્વા એક રૂપાયોપાય રૂપાય ત્રેસ રૂપિયા ત્રેવીસ રૂપિયા ત્રેસી બી પંચ એકવીસ એકવીસ

એક રૂપે દોઢ રૂપિયા પંદર સોળ વીસ રૂપિયા એકવીસ પચીસ રૂપાય એક વાર બત્તીસ રૂપે દોન વાર બત્તીસ રૂપિયા તીન વાર बाव बत्तीस एक बत्तीस पन्ना रुपए एक रुपए बावन त्रेपन चौपन पंचावन त्रेपन साठ एकसठ सत्तर एकहत्तर ऐसी एक रुपए दो रुपए अठावी रुपए एकतीस चालीस रुपए एक पन्ना रुपए एक रुपए एकसठ सत्तर रुपए एकहत्तर ऐसी रुपए एक पंचाइशी रुपए